નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ છે આજે છ બાર બે હજાર ને પચીસ. તો શિયાળુ પાકના બમ્પર પ્રમાણમાં વાવેતર થયા છે. એની અંદર આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ભલામણ કરતા જ આવ્યા છીએ કે ભાઈ પાયા ખાતરની અંદર તમે જે છે રાસાયણિક ખાતર આપો છો એની સાથે તમે એક વખત જે છે એ માઇકોરાજા પાયાની અંદર આપશો. જો પાયાની અંદર ન આપ્યું હોય તો ઉપરથી ડોઝમાં પણ તમે આપી શકો છો. એના તફાવત શું હોય છે, એના મૂળના વિકાસ વધુ પ્રમાણમાં થાય છે. એટલે જમીનમાં જે કાંઈ તમારો ખોરાક આપેલો છે કે અથવા જે કાંઈ પડ્યો છે ખોરાક એ છોડને લેવડાવવામાં મદદરૂપ થાય છે. આવી ભલામણો આપણે વિડીયોના માધ્યમથી કરતા હોઈએ છીએ. તો આજે આપણે તમારી સામે લાઈવ એક ડેમો લઈને આવ્યા છીએ કે આપણે ખાલી માહિતી આપીએ છીએ કે ખાલી પ્રોડક્ટ વેચીએ છીએ એવું નથી, પણ ખરેખર પ્રોડક્ટના રિઝલ્ટ શું છે, આવું રિઝલ્ટ મેળવી પછી જ ખેડૂત મિત્રો સુધી માહિતી આપતા હોઈએ છીએ કે આ વસ્તુથી ફાયદો શું થાય છે. તો આજે આપણે જે છે એ વાત કરીએ છીએ કે ભાઈ યુનિટી એગ્રી સાયન્સ નો હોય છે રૂટમેક્સ અલ્ટ્રા. આપણે આની વારંવાર ખેડૂત ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે ભાઈ તમે એક એકરનો ડોઝ છે, ચાર કિલોની બેગ છે, અઢી વીઘામાં થાય છે, તમારે આપવાની છે, જગ્યા મૂકીને વાપરવાની છે, એટલે તમને એનું ખબર પડી રહેશે કે રિઝલ્ટ કેવું છે. તો આજે આપણે જે છે એ અહીંયા આપણે આની અંદર એક જે છે ચણાના પાકનું વાવેતર કર્યું છે. આની અંદર આપણે જે છે રૂટમેક્સ અલ્ટ્રા રૂટમેક્સ અલ્ટ્રા આપી અને આનું જે છે એ વાવેતર કર્યું છે. તમે જોઈ શકો છો કે આની અંદર મૂળિયાનો કેટલા પ્રમાણમાં વિકાસ છે અને છોડનો કેટલા. આ સેમ દિવસે એક જ દિવસે ચણાના પાકનું બેયનું વાવેતર ચણાનું કરેલું છે. તમે આની અંદર જોઈ લ્યો, આની અંદર કેટલા મૂળ, આની અંદર ફૂટા છે, કેટલો મૂળનો વિકાસ છે અને આ જે છે આપણે રૂટમેક્સ અલ્ટ્રા આપેલું છે આની અંદર શું મૂળનો વિકાસ છે, તમે ખાલી આનો તફાવત જોઈ લ્યો. આ જ રીતે આપણે ઘઉંનું પણ વાવેતર કરેલું હતું. તમે જોઈ શકો છો કે ઘઉંની અંદર પણ આટલા મૂળની સંખ્યામાં પુષ્કળ પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે આપણે ભલામણ કરતા હોઈએ છીએ કે સફેદ મૂળનો, તંતુ મૂળનો વિકાસ થાય તો જ જે છે એ છોડ ખોરાક લઈ શકે, બાકી ડાયરેક્ટ છોડ જે છે એ ખોરાક લઈ શકે નહીં. એટલા માટે આપણે વારંવાર ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે ભાઈ તમે એક એકરમાં માત્ર તમે ઉપયોગ કરી દેવાનું છે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. રૂટમેક્સ અલ્ટ્રા લઈ લેવાનું છે, માઇકોરાજા આવે છે, ખૂબ જ સારું આનું પરિણામ મળશે અને કોઈ પણ પાકની અંદર તમે આપી શકો છો. જમીન પોચી થાય છે, જમીન ફળદ્રુપ થાય છે અને મૂળનો વિકાસ થાય છે. પાણીની ખેંચ વર્તાતી હોય તો એ પણ તમારે જે છે પુરવાર કરી શકે છે. આ પ્રકારની જે છે માઇકોરાજાની કાર્ય પદ્ધતિ છે. તો ચોક્કસથી એક વખત તમે રૂટમેક્સ અલ્ટ્રાનો એક એકરમાં ઉપયોગ કરી અને તમારા ખેતરમાં આનું રિઝલ્ટ જોઈ શકો છો. પછી જે છે આવનારા સિઝનમાં તમે આનું કાયદેસર ઉપયોગ કરી અને તમારા ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય ચોક્કસથી વધારો નોંધી શકો છો મિત્રો. તો આ પ્રકારે વિશેષ કઈ માહિતીની જરૂરત હોય નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરી અને માહિતી મેળવી શકો છો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.